અમરેલી પંચવટી ફાર્મ ખાતે જય ભવાની ગ્રુપ દ્વારા ભવ્ય સમૂહ લગ્ન, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી પંચવટી ફાર્મ ખાતે જય ભવાની ગ્રુપ મહિલા મંડળ દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હોનહાર અને યુવા કાજલબેન બારૈયા દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાત નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ભગવાન રામલલાની ફોટો પ્રતિમા સાથે સુંદર સરસ મજાનો કરિયાવર તમામ દીકરીઓને આપવામાં આવ્યો હતો અને એક સુંદર આયોજન આ પંચવટી ફાર્મ ખાતે કરવામાં આવ્યું હતું.
તમારા ચહેરા ઉપર, બધાયના ચહેરા ઉપર ખુશી છે અને મારા આગામી પ્રોગ્રામની અંદર પણ બધા બહેનો જોડાવ અને આનાથી વિશેષ હું કંઈક કરું એવી ઈચ્છા રાખું છું. અને આ કાર્યક્રમ આજનો ખૂબ સારો રહ્યો છે. જય સિયારામ. આજનું જે આયોજન કરવામાં આવ્યું છે, જય ભવાની ગ્રુપ ગુજરાત, જે માત્ર ગાયો માટે કામ કરે છે અને હંમેશા કરતું રહેશે, પરંતુ એવો વિચાર આવ્યો કે ભાઈ, અતિશય ગરીબ પરિસ્થિતિની દીકરીઓ હોય તો સમાજમાં સમૂહ લગ્ન તો બધાય કરાવે છે, પણ આપણે કંઈક અનોખી રીતે કરવા છે. ત્યારે અમારા ગ્રુપના બધા જ બહેનોએ એક સંકલ્પ લીધો કે આજના સમૂહ લગ્ન આપણે બહેનો થઈને કરાવશું, જેમાં પુરુષો વ્યસન કરતા હોય તો આપણે એને પીરસવાનો મોકો નહીં આપીએ. એ સિવાય પુરુષને બધી જગ્યાએ બેસવાની એન્ટ્રી મળશે, પણ કોઈ કામ કરવાની છૂટ નહીં મળે. આવા એક નવા વિચાર સાથે અમે આજનું આયોજન કર્યું છે અને અમારા આયોજનમાં સાત નવ દંપતીઓ જોડાણા છે અને ખૂબ સુંદર આયોજન રહ્યું છે અને દાતાઓ તરફથી પણ ખૂબ સારો સહકાર મળ્યો છે. અને અમે જે ગાયોનું દવાખાનું ચલાવીએ છીએ એમાં અમે બીમાર, અપંગ અને વૃદ્ધ ગાયો લઈએ છીએ અને બહેનો થઈને આ કામ કરવું એટલે ખૂબ અઘરું છે. પોતે બાળ બચ્ચાવાળા, પરિવારવાળા છે, છતાં પણ અડધી રાતે અહીંયા આવે છે, એ પણ અમારી માટે મહાન વાત છે. તો બધા જ બહેનોનો આભાર વ્યક્ત કરું છું, મીડિયાનો આભાર વ્યક્ત કરું છું, સમાજના તમામ આગેવાનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ.